શિનોર તાલુકાના કુકશ ગામે નાયાજી મહારાજના મંદિર ખાતે ભાદર સુદ બીજ અને ત્રીજના નામે પ્રખ્યાત 2 દિવસીય મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શિનોર તાલુકાના કુકસ ગામે નાયાજી મહારાજના મંદિર ખાતે ભાદર સુદ બીજ અને ત્રીજના 2 દિવસ મેળો ભરાય છે. દૂર દૂરથી ભાવિક ભક્તો નાયાજી મહારાજના દર્શન કરવા માટે આવતા હોય છે. અહીં આંખ, કાન વગેરેના રોગોની માનતા રાખવામાં આવે છે. નાયાજી મહારાજની કૃપાથી દુઃખ દર્દ મટે છે અને એમની દરેક મનોકામના સંત શ્રી નાયાજી મહારાજ પરિપૂર્ણ કરે છે. મહારાજ પ્રત્યે ભાવિ ભક્તોનો અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા જોડાયેલી છે. એક ભાદર સુદ બીજ ત્રીજના મેળામાં ખંભાતની સૂતરફેણીનો ભારે મહિમા હોય છે અને અવનવા સ્ટોલ નાખવામાં આવે છે, ત્યારે નાના બાળકો માટે ચકડોળ, રમકડા પણ અહીં ઉપલબ્ધ હોય છે. આ મંદિરે આવતા તમામ દર્શનાર્થીઓ માટે મંદિરના ટ્રસ્ટ દ્વારા ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ભંડારામાં પ્રસાદી અને રહેવા માટે રૂમોની પણ સગવડ આપવામાં આવતી હોય.
સંત શ્રી નાયજી મહારાજને 601 વર્ષ થયા. વર્ષો પરંપરા ચાલી આવતી. ભાદરવા બીજ એટલે જન્મ દિવસ. એ પુણ્યશાળી આત્મા હતા. સંત શ્રી નાયજી મહારાજે 25 વર્ષ સાધના કરી, 12 વર્ષ રોડ ઉપર રહી વૃક્ષને પરિક્રમા કરી, 8 વર્ષ ગિરનારમાં સાધના કરી, વનસ્પતિના પત્તા ઉપર રહી દત્તાત્રેય ભગવાન પ્રસન્ન થયા, આશીર્વાદ આપ્યા. 5 વર્ષ હિમાલયમાં સાધના કરી, પ્રાણ તત્વ ઉપર રહીને એમની શક્તિ દ્વારા અત્યારે હજારોની મનોકામના પૂર્ણ થાય છે. તો આજે ભાદરવા સુદ બીજના દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત થયા છે. દુખિયારાના દુઃખ દૂર કરે છે અને અન્નક્ષેત્ર આ સંસ્થામાં ચાલુ છે. ગરીબો, નિરાધારોના માટે આ સંસ્થા અવિરતપણે પુણ્યનું દાન, પુણ્યનું કાર્ય કરી રહ્યા છે. તો અત્યારે ગઈકાલથી આજે અને આવતીકાલે 3 દિવસનો મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહેવાના છે. સંત શ્રી નાયજી મહારાજ દિવ્ય જ્યોતના દર્શન કરી એમના જીવનને ધન્ય બનાવશે. તો સૌ હરિભક્તોને સંત શ્રી નાયજી મહારાજ આશીર્વાદ આપે છે અને દુખિયારાના દુઃખ દૂર કરે છે. સૌ હરિભક્તોને અંતરના આશીર્વાદ.